કેમેરાનું સેટિંગ બધું.
હમ.
રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ અને ઉત્તરાયણની બધાને શુભેચ્છા અને હેપી ઉત્તરાયણ. હાલો, બધા માણસ પતંગ સગાવતા હોય, છોકરા અમારે જ્યાં પતંગ સગાવવા, આપણે કંઈ આજ પતંગ સગાવવા આપણે કંઈ જાવી નહીં. એટલે આજે આપણે મસ્ત મજાનો હે. અને મારા બોન હોન ગઢવારી એને શરીરમાં હમણાં જીવો એટલે પછી મારા બાનિયા ન જોવાય. મેં આવજે ખીરે બે બોન ઘડી બેસું. તે પછી આ ભજીયાનો પ્રોગ્રામ કર્યો. બીજું બધું આપણે શાક ને એવું બનાવી નાખ્યું. ભજીયા સેલા રાખ્યા એટલે ગરમા ગરમ ખાવાની મજા આવે. અને આજે આ બધા આપણે મિક્સ ભજીયા બનાવવાના છે, ગોટાના નહીં, પતરીના નહીં અને બટેકાના બનાવે છે. થોડાક બનાવશું. જો આ હે મરચા, આ મેથી, આ પાલક અને ઓલામાં લસણ અને ડુંગળી અને આ રીને કોથમરી હું હેમી કરવું. પછી આપણે બધું મિક્સ રબડું બનાવવાનું છે. તો હાલો વીડિયો બન્યા રહેજો અને કોને કોને ખીરના દી હું વસ્તુ બનાવી કોમેન્ટ કરજો. ઘણા માણસ ખીચડો હોત બનાવે, પણ હજી આપણે કાલ ટાઢી ખીર ક્યાં બાજી છે, હજી તો કાલ આપણે બનાવી નાખશું. આજ આપણે ભજીયાનો પ્રોગ્રામ કર્યો હોય. કીધું ને બનાવ બનાવ કરતા હતા, સહીને આપણે નવરા ન થઈ, આવું કંઈક પરબ આવે એટલે બનાવી નાખી. હાથ મેં બનાવ્યા હતા આઠમના દી હાંજે. હવે આજ તેદુનો વારો આવી ગયો. મેં હાલો બનાવી નાખીને હાલો બધા ભજીયા ખાવા અને ખીર કરવા અમારા ઘરે. પહેલાં આપણે નાખી દીધી તપેલામાં મેથી, હવે નાખી દીધી પાલક. પાલક એ બધો નાખી દઉં.
નાખી દે, શું રાખીને કરું?
હાલો આ બધો પાલક. હવે આ લસણ અને ડુંગળી માથે થોડું મોટું કટિંગ થઈ ગયું. આમ જો મોઢામાં આવશે દાંત, એને આપણે સાવી નાખશું. પાછા એમ નહીં કહેતા આવડતું નહીં, મંડી ગયા ભજીયા બધા.
હા, ઓલા ખબર છે, ઓલા ભરતું કર્યું, રીંગણા શેક્યા ભરતું કરતી ખબર હે?
આ મરચા અને આ કોથમરી ગીતાબેને મોરવારી એમાં નાખી.
એ આપણે ફોનમાં જોયું.
મસાલો તો કયો નાખવો હોય, આ લસણ વાળો કે કોરો?
સીમા. હમ.
માસીને ખાવી દે તો
ઓલું હે બીજું ખાવું જ દે કીરીને કે નાખી કામ લાગી.
હા, નાખી બધું.
હાલો હવે શેણાનો લોટ નાખી દીધો આપણે. હવે આન માથે બધું વસ્તુ નાખવાની, મસાલો બધો, પછી મિક્સ કરવાનો. આમાં જાજુ પાણી ન આવે, શું કે આપણે પાછા આના તો બોલા બનાવીને મેકવાના હોય ને એટલે. હવે નાખું ને
હમ.
ધાણા કેટલા નાખું? એટલા
નાખ નાખ.
બસ નહીં.
હમ.
આ તીખા હળદર તો નાખવી.
નાખ્યું ને જરા. હમ.
હવે નાખી દઉં મીઠું.
જાજુ થઈ જાય ને.
આટલું માપનું છે. પછી આપણે શાખી જોઈશું ખારું મોરું કેવું છે, પછી નાખ.
બસ હવે ન થાય કઈ.
હવે હિંગ ક્યાં જઈ? મસાલો બધો આપણે નાખી દીધો. હવે છેલ્લે નાખી દીધી હિંગ.
બસ ને
નાખી છે, નાખ.
પછી મોઢામાં નકરી હિંગની બાઈસ આવશે.
નો આવે.
સુવાદ નું આવે બધું વસ્તુ બધા થઈ જાય. હવે આને બધું આપણે હાથેથી બનાવી નાખીએ આમ.
ઓલું કઈ ગયું
શું
બાબા, ઓલું હલાવવાનું કઈ ગયું?
ઈ રહ્યું લે. હં એટલે ઈ પણ ઈ આમાં ન હાલે ને કીધા.
એ આમાં નો હાલે.
એ નો હાલે, નકરું રબડું બનાવવામાં હાલે.
હવે નાખું પાણી. હજી ગીતાબેન આમાં લઉં એક પાકીટ તોડવાનો ને લોટની જરૂર પડે થોડો ઘણો નાખવો થાય. જો નાખવો જ પડશે આ બધું હે ને, પાન પાન જ લાગશે નકર.
કેજો.
જવું
હમ બસ
કાલ તો દવાખાને જવાનું.
કાલે જ જવાનું છે.
હં.
કયા ગામના કાંઈ?
હા, નાખી જઈએ એમાં પાણી હે ને,
હા તો પછી
નાખી જઈએ, ઢીલું કોઈ કરવું પડે.
આ બાબા કાલ કુલર લેવાનું હે.
હા,
પગડવાનું કાઢી હવે ખાટ નથી અમાર ખાઈ નથી.
હાલો,
રમેશ કાકાને ઓવે લઈ દીધું.
એ હારી લેતા એ પણ
ચાલુ થઈ ગયો.
હાલો ભજીયા બનવાનું ચાલુ થઈ ગયું. જો તરવા માંડ્યા. સુલે મેં કીધું હે ને મેકશું ને તો ધુમાડો એકાબીજા નાખમાં જાય ને તો આપણે વિડીયો હરખો ન બને. એમ કરતા ગેસ માથે જ બનાવી નાખી. એક કાન કાઢી લીધો અને પછી સાઈક લીધા એટલે ખબર પડી આવે આપણને કે કેવા બન્યા હે.
આ બાજુ ને હા, એ પણ આ પટો ન ચાલે, આ ઘૂંઘરીનો પટો નડે.
ગીધા લઈ દે.
બસ ને હવે તે નહીં હાલે ઈ હાડી.
ઘણા બનાવ્યા.
ના, આ નીચે આમ ઘૂંઘરીનો પટો નડે, આમ તો પટો નડે.
હાલો તો જો ભજીયા બની ગયા, હવે આપણે બે જઈ ખાવા. જો આપણે ચટણી દેવાનું ચાલુ કરી દીધું. ગીતાબેન હાલો ભજીયા દેવા મળે તો હું શાકે દઈ દઉં. હવે કરી લઈ બપોરા. હાલો બધા બપોરા કરવા. ગુજરાતી બપોરા કહેવાય ને,
હમ.
હિન્દીમાં શું કહેવાતું શી ખબર મને ના આવે.
એટલે ઓલા બે પાપડ શેકવાન રહી ગયો.
એ હું ચૂલામાં હું ગેસમાં શેક દી ક્યાં મૂક્યા એમને શેક દી. હાલો જો આટલી વસ્તુ ખા બને, બટેકાનું શાક, ભજીયા, પાપડ ને બાજરાના રોટલા. તો હવે બધાને દઈ દીધું એટલે આપણે બપોરા કરી લેવી. હાલો ઘડીક વિડીયો બનાવી.